નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ દેશના પશ્ચિમી ખૂણે આવેલા કચ્છ જિલ્લાના પૂર્વીય છેડે રણ વચ્ચે આવેલું ખડીર બેટમાં આવેલું વિશ્વવિખ્યાત ધોળાવીરા પ્રાચીન હડપ્પા સંસ્કૃતિના અવશેષો સાચવીને બેઠું છે. દેશ અને વિદેશમાંથી અનેક સંશોધકો ધોળાવીરાની મુલાકાત લેતા હોય છે. હવે તો ધોરડોથી ધોળાવીરા રોડ થકી સેંકડો પ્રવાસીઓ ધોળાવીરાની મુલાકાત લઈ રહ્યા છે, જેનાથી સરકારી તિજોરીમાં આવક થાય છે. ધોળાવીરાનું નામ ભલે વિશ્વ કક્ષાએ ચમકતું હોય, પણ અહીંથી માત્ર 5 કિલોમીટર દૂર પીવાના પાણીની તંગી સામે ઝઝૂમતા ગ્રામજનો સિક્કાની બીજી બાજુ ઉજાગર કરે છે. ધોળાવીરાથી માત્ર 5 કિલોમીટર દૂર પીવાના પાણીની સમસ્યાની પોકાર ઉઠી છે.
એક વિશ્વ ધરોહર ધોળાવીરાની હડપ્પા સાઇટ ઝગમગે છે, તો બીજી તરફ બાજુમાં જ આવેલા ડુંગરાણી વાટમાં જાણે દીવા તળે અંધારું છે. ડુંગરાણી વાટના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. ઉનાળો નજીક આવતો જાય છે તેમ તેમ ડુંગરાણી વાટના લોકો માટે પીવાના પાણીની તંગી વધુ ઘેરી બનતી જાય છે. ધોળાવીરા સાઇટની ઉડતી મુલાકાત લઈને ચાલતી પકડતા અધિકારીઓની નજીકમાં જ ડુંગરાણી વાડના લોકોની પીડા ક્યારે સમજાશે તેવો સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. યુનેસ્કો દ્વારા ધોળાવીરાને વિશ્વ ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું છે. ગૌરવની વાત તો છે, પરંતુ ધોળાવીરાની બાજુમાં જ ડુંગરાણી વાડના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીનું મૂલ્ય સમજવું હોય તો ડુંગરાણી વાડના લોકોને પૂછો કે કેવી રીતે ગ્રામજનો રણ વચ્ચે જમીનમાં નેસડા ખોદીને દોરડાથી થોડું થોડું પાણી ખેંચીને જરૂરિયાત સંતોષી રહ્યા છે. લોકો માટે પીવાનું પાણી પણ આ જ છે, નહાવા ધોવાનું પાણી પણ આ જ છે.
પાણીની પણ અમને બહુ તકલીફ છે, અતિશથી અતિશ. તેમાં અમારે બેડા લઈને આવવાનું પાણી ભરવા. પાણી ભરવા આવીએ એટલે અમને 2 કલાક તો અમે ખોટી થાય. તો નાવા ધોવાનું પાણી કાઢવાની બહુ તકલીફ પડે. કોઈ ખીચી હગે, કોઈ ન ખીચી હગે, કોઈ નાનું મોટું હોય તોય અમને તકલીફ પડે. પછી અમારે કામ ઘરનું કરીએ, પાણી ભરીને જઈએ એટલે અમારે ઘરનું કામ કરવું પડે. એટલે એ 2 બેડા 3 બેડા લઈ જઈએ, એમાં અમારે નાવું કે ધોવું કે વાહણ ધોવા કે શું કરવાનું, પીવા માટે રાખવાનું, એટલે બહુ તકલીફ છે એમ. પહેલાં અમારે ગેઢા બાપા મોટા હતા, નવભાઈ એમને ખોદ્યો હતો હાથેથી અંદર ધરીને એ ખોદ્યો તો એમાંથી પાણી નીકળ્યું. પાણી નીકળ્યું એટલે અહીંયાથી પાણી ચાલુ થયું, હરવે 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 આયા રાખ્યું. પછી એમ કરતાં કરતાં અમારે આખા વાંઢિયાની વસ્તી થઈ 25, 30, 35 ઘર, 40 ઘર. પછી એમાં અમારે પાણી આવવાનું પીવાનું ચાલુ કર્યું.
છે નાના મોટા તો હવે મોટા હતા એ મરી ગયા બિચારા, નાના હવે હતા તે ભરે રહ્યા ને કાઢે રહ્યા ને પીએ રહ્યા. પછી ત્યાંથી અમારેથી એક સમરથ સંસ્થા આવી ડુંગરાણી વાંઢમાં. ડુંગરાણી વાંઢમાં સમરથ સંસ્થા આવી, અમને ટાંકા બનાવી દીધા. એ યોજના આવી એટલે અમને એના માટે આ કૂવો જોવા આવ્યા સાહેબ. કૂવો જોવા આવ્યા એટલે એ કૂવો બનાવી દીધો એ સાહેબે. એટલે અમારે બહુ અમને મજા આવી, ટાંકા બનાવી દીધા એટલે. અમારે પાણીના બેડા આ 3 વર્ષ ત્યાં ટાંકાને કે 4 વર્ષ ત્યાં ખબર નથી અમારે કામ ધંધામાં, પણ અમને બહુ અમને સંસ્થાએ સાથ દીધો અમને કે આ બેડો અમારા માથા માથેથી આ 3-4 વર્ષ તો એમને ઉતાર્યો સંસ્થા સમરથ સંસ્થાએ. એટલે અમને ખૂબ આનંદ આવી, મજા આવી અને લહેર લાગી. અને હવે પણ પાણી આવી જાય તો અમારા માટે સારું છે, નકા પાણી અમે વેચાતો લઈને નખાવીએ છીએ.
કચ્છ જિલ્લામાં સરેરાશ 74% વરસાદ થાય તો પણ ખડીર બેટના અનેક ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યાઓ રહેતી હોય છે. ડુંગરાણી વાટમાં દાયકાઓથી લોકો પીવાના પાણી માટે કૂવા પર નિર્ભર છે અને આજે પણ અહીંની મહિલાઓ કૂવામાંથી પાણી સિંચી પોતાના પરિવારની તરસ મિટાવે છે. પાણીના એક એક ટીપા માટે લોકો સંઘર્ષ કરે છે અને આખું વર્ષ આ કૂવાનું પાણી સંગ્રહિત રહે છે અને તેની ચિંતા રહે છે. 20થી 25 પરિવારોની વસ્તી ધરાવતા ડુંગરાણી વાડમાં સવાર થાય એટલે પીવાનું પાણી મેળવવાની આખરી તપસ્યા શરૂ થઈ જાય છે. મહિલાઓ બેડલા લઈ વાંઢથી 1 કિલોમીટર દૂર પગપાળા ચાલીને કૂવા પર પહોંચે છે. દિવસમાં 2થી 3 વખત કૂવા પર જાય અને પાણી ભરી આ મહિલાઓ પોતાના પરિવારના રોજિંદા ઉપયોગ માટે પીવાનું પાણી પૂરું પાડે છે. તો સાથે જ તેમના 200 પશુઓ પણ તળાવ અને કૂવા પર જ નિર્ભર છે.
જૂનો અમારા બાપ દાદાનો કૂવો ખોદાવેલો, ત્યાં ખોદ્યો હતો ડોકરે. એ કૂએ પાણી ભરવા જતા અમારી બાઈઓ ને પહેલું પાણી ભરવાનું કામ કરે, બાદ પછી આવી ને ઘરનું કામ કરે, પછી ઘરનું કામ કરે પછી કામે જઈ શકે બધી. તે એવી અમારી પરિસ્થિતિ અત્યારે પાણીની બહુ અમારે તકલીફ છે. ને એ કૂવાને અમારે સમરસ સંસ્થા આવી તે કડે તે સમરસ સંસ્થાએ કૂવાને રિપેરિંગ કરી દીધો, ગરેડીઓ રાખી દીધી, એમાં ખેંચી અને પાણી લઈ આવી ગઈ એવું કરી દીધું. ને એના પછી અમને ટાંકા બનાવી દીધા. ટાંકામાં ફિલ્ટર કરી પાણી શુદ્ધ થઈ અને ટાંકામાં આવે. પછી અમારે એ ટાંકા જો વરસાદ હોય ઘણો તો ભરાઈ જાય, નહીં તો કૂએ જવું પડે. એવું અમારે અત્યારે અમારે પરિસ્થિતિ છે. અંદાજે 1.5 કિલોમીટર જેટલો છે કૂવો છેટો. અને અહીંયા ત્યાંથી વહેલા છોકરા કોઈ છોકરાવાળી બાયું હોય કોઈ એમ કરી ને છોકરા રાખી અમે એવી રીતથી જાય, ત્યાંથી પાણી ભરી લાવે, પછી અહીંયા રસોઈનું કામ ચાલુ કરે છે. પછી ત્યારબાદ જે કામે ખેતરનું કામ હોય પછી જઈ શકીએ અમે. પશુ માટે એણે સંસ્થા છે અમારે સંસ્થા, એણે પણ અવાડો કરી દીધો છે. અહીંયા ત્યાં પાઈએ છીએ અમે. કપડાં બીજું ધોવો, નાવું ધોવો, ત્યાં જઈને અમારે નાહવું પડે.
પીવાના પાણીની સરકારી જાહેરાતોને આકર્ષક સૂત્રો વચ્ચે ડુંગરાણી વાંઢ સહિતના ખડીર ગામો પીવાના પાણીની સુવિધાથી વંચિત છે. નર્મદા યોજના અને નલ સે જલ યોજનાનો ઢોલ ગમે તેટલો પીટાયો, પણ આ વિસ્તારમાં નલ સે જલનું એક સપનું છે એ હકીકત છે. છેલ્લા અનેક વર્ષોથી આ ગામ જર્જરિત કૂવામાંથી પાણી સિંચવા મજબૂર હતું અને કૂવો જર્જરિત હોવાને કારણે પાણી સિંચવું મુશ્કેલ બનતું હતું. ત્યારે મુસીબત વધુ ઘેરી બનવાનો ડર લાગ્યો ત્યારે આ ગામની મહિલાઓએ સમર્થ સંસ્થા વિશે જાણી તેમની મદદ લેવાનો નિર્ણય લીધો. મહિલાઓએ તેમને પોતાની પરેશાની જણાવી અને સમર્થ સંસ્થાએ કૂવા રિપેર કરવાનો નિર્ણય લીધો. સમર્થની નિષ્ણાતોની ટીમ ધોળાવીરા ગામમાં ડુંગરાની વાડ પાસે 3 ખોદેલા કૂવાઓને પુનર્જીવિત કરવા મદદ કરી હતી, જે પશુધન માટે પાણીનો સ્ત્રોત બન્યો હતો. તેમાંથી કાંપ સાફ કરી કૂવાઓનું સમારકામ કરવામાં આવ્યું. એક બાઉન્ડ્રી વોલ બનાવવામાં આવી. માળખાને મજબૂત કરવા માટે પગથિયા અને થાંભલાઓ બનાવી પાણી લાવવા માટે ગરગરી પણ સ્થાપિત કરવામાં આવી હતી.
વર્ષો જૂનું અમારા તળાવ નીચે જે એક વીરડો હતો એ સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટે થોડોક રિપેરિંગ કરીને ઉપર બનાવી દીધું. એટલે પીવાનું પાણી અત્યારે આ લોકો 1 કિલોમીટર દૂરથી આવી અને અહીંયા ભરી જાય છે. તળાવ આ વીરડાની કે કૂવાની ખાસિયત એ છે કે આ એની ઉપર જે તળાવ છે એ ચોમાસામાં જે તળાવમાં પાણી આવે ત્યારે આ પાણી આની અંદર રિચાર્જ પાણી મળે છે અને તળાવમાં પાણી હોય શિયાળા સુધી ત્યાં સુધી એમાં પાણી મળે છે. પછી ઉનાળા દરમિયાન તો 2500 TDS વાળું પાણી આજુબાજુથી ક્યાંકથી મેળવી અને પીવા માટે, નાવા ધોવા માટે, પશુઓ માટે વાપરવું પડે છે. અહીંયા સરકારશ્રીની કોઈ યોજનાનું હજુ સુધી પાણી પહોંચ્યો નથી. પાઇપલાઇનોની બધી નખાયેલી છે પણ પાણી પહોંચ્યો નથી. આ લોકોને હાલે તો અહીંયા 1 કિલોમીટર દૂરથી બેડા ભરી જાય છે અને પછી તો ચોમાસા દરમિયાન તો ગમે ત્યારે ગમે ત્યાં પાણી મળી શકે છે.
આજ સુધી શુદ્ધ ચોખ્ખા પાણીથી વંચિત આ ગામને સરકારી મદદ તો ન પહોંચી, પરંતુ સમર્થ જેવી સંસ્થાને કારણે તેમને ફરી એક વખત પીવાનું પાણી મળતું થયું છે. આધુનિક યુગમાં વિકાસની સફરમાં આ વિસ્તારના લોકો પણ જોડાવા માગે છે, પણ તેમનો હાથ પકડનાર હજુ સુધી કોઈ સામે નથી આવ્યું. પાણીની તંગી વચ્ચે લોકો પાસે હિજરતનો વિકલ્પ છે, પરંતુ ડુંગરાણી વાટના લોકો ગામમાં ટકી રહ્યા છે. તેનું કારણ છે માતૃભૂમિ પ્રત્યેનો તેમનો પ્રેમ. શહેરોમાં ઔદ્યોગિક હેતુ માટે પાણીનો બેફામ બગાડ થતો હોય છે, છતાં તંત્ર પાણી તો પૂરું પાડે જ છે, તો પીવાના પાણી પર ખડીર વિસ્તારના ગામોનો પણ શહેરો જેટલો જ હક બને છે, જે હક તંત્રએ આપવો જોઈએ તેવી માંગણી ખડીરના ગામો કરી રહ્યા છે.
આગળ વાત કરીએ તો સાબરકાંઠાનું વદરા.